પાઠ બીજો દિલ્હી સલ્તનત પ્રાચીન કાળથી જ દિલ્હી ભારતીય રાજનીતિના કેન્દ્રમાં રહ્યું છે બારમી સદીમાં તોમર અને ચૌહાણ રાજપૂતોના સમયમાં દિલ્હી વેપાર વાણિજ્યનું એક મહત્વનું કેન્દ્ર હતું તેરમી સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ ઈસવીસન બારસો થી ઈસવીસન પંદરસો દરમિયાન ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર ઉપર શાસન કરનાર શાસકોને સુલતાન અને શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે આ શાસકો મૂળભૂત રીતે તુર્ક અને અફઘાન મૂળના હતા આ સવા ત્રણસો વર્ષ દરમિયાન દિલ્હી સલ્તનતમાં કુલ પાંચ વંશોએ સત્તા ભોગવી જેમાં ગુલામ વંશ ખલજી વંશ તુગલક વંશ સૈયદ વંશ અને લોદી વંશનો સમાવેશ થાય છે દિલ્હી સલ્તનતની સાથે આપણે આ પાઠમાં વિજયનગર અને બહમની સામ્રાજ્યનો પણ અભ્યાસ કરીશું દિલ્હી સલ્તનતના શાસકો ગુલામ વંશ ઈસવીસન બારસો થી ઈસવીસન બારસો નેવું ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ગોરીએ પૃથ્વીરાજ ચૌહાણની સામે નિર્ણાયક વિજય મેળવી દિલ્હીમાં સલ્તનતની સત્તાનો પાયો નાખ્યો

ચાલીસ તુર્ક અમીરોના દળની રચના કરી તેણે રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું ઇલ્તુતમિશને ગુલામ વચનો સાચો સ્થાપક માનવામાં આવે છે પોતાના એક પણ પુત્રને સુલતાન બનાવવા યોગ્ય ન સમજતા ઇલ્તુતમિશે પોતાની કાબેલ પુત્રી રઝિયાને પોતાની ઉત્તરાધિકારી જાહેર કરી ઇલ્તુતમિશના અવસાનના થોડા સમય બાદ તેની પુત્રી રઝિયા સુલતાના દિલ્હીની એ આવી જે દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક હતી એ સમયના ઇતિહાસકાર મિન્હા જે સિરાજ પણ સ્વીકારે છે કે રઝિયા સુલ્તાના તેના બધા જ ભાઈઓમાં સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી આમ છતાં એક મહિલા શાસન તરીકે માન્યતા મેળવવી મુશ્કેલ હતી દરબારીઓ પણ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારવા રાજી ન હતા અમીરોની સત્તા લાલસા અને સતત ચાલતા વિદ્રોહોએ દિલ્હીની ગાદીએ બેસાડ્યો એકવીસ વર્ષના તેના શાસનકાળ બાદ તેનું અવસાન થતા ગયાસુદ્દીન બલબન ગાદીએ આવ્યો તેને ચીહલગાન દળનો નાશ કરી શાસન તંત્ર પરથી અમીરોની પકડને હળવી કરી તેણે રાજાનું સ્થાન વધુ મજબૂત બનાવ્યું બલબન સાહિત્ય અને કલાનો પોષક પણ હતો બાવીસ વર્ષના તેના શાસનના થોડા સમય બાદ દિલ્હી સલ્તનત પર ખલજી વંશની સ્થાપના થઈ ખલજી વંશ ઈસવીસન બારસો નેવું થી ઈસવીસન તેરસો વીસ જલાલુદ્દીન ખલજીથી ખલજી વંશના શાસનની શરૂઆત થઈ જલાલુદ્દીનના છ વર્ષના શાસન બાદ દિલ્હીની ગાદીએ મહત્વાકાંક્ષી સુલતાન અલ્લાઉદ્દીન આવ્યો તેણે ઉત્તર ભારત ગુજરાત અને દક્ષિણ ભારત પર વિજય પ્રાપ્ત કરી સામ્રાજ્યનો વિસ્તાર કર્યો દિલ્હીમાં સ્થાયી સેનાની શરૂઆત કરી તેણે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી આ ઉપરાંત ભાવ નિયમન બજાર નિયંત્રણ સંગ્રહખોરી નિયમન જેવા વહીવટી સુધારા પણ કર્યા અલ્લાઉદ્દીન ખલજીના અવસાન બાદ રાજ્યમાં અંધાધૂંધીનું વાતાવરણ રહ્યું ખલજી રાજવંશનો અંત આણી દિલ્હીની ગાદીએથી તુગલક શાસનની શરૂઆત કરનાર ગિયાસુદ્દીન તુગલક હતો તુગલક વંશ ઇસવીસન તેરસો વીસ થી ઇસવીસન ચૌદસો ચૌદ તુગલક વંશ દરમિયાન મોહમ્મદ બિન તુગલક એક પ્રતિભાવંત સુલતાન યોજના અમલમાં મૂકી જેમાં દિલ્હીથી દોલતા બાદ યોજનાઓનો સમાવેશ થાય છે પરંતુ મોટા ભાગની યોજનાઓમાં વ્યવહારિકતાનો અભાવ તેમજ તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણના અભાવના કારણે નિષ્ફળ ગઈ તેથી ઇતિહાસમાં આ યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે સ્થાન પામી મુહમ્મદ તુગલકના સમયમાં આફ્રિકન મુસાફર ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવેલ મુહમ્મદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોજ શાહ તુગલક ગાદીએ આવ્યો ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ તૈમુર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની સૈયદ વંશ ઈસવીસન 1414 થી ઈસવીસન એકાવન અને લોદી વંશ ઈસવીસન ચૌદસો થી ઈસવીસન પંદરસો છવ્વીસ તુગલક વંશના શાસનના અંત બાદ ખિજરખાએ સૈયદ વંશની સ્થાપના કરી સૈયદ વંશ બાદ બહલોલ લોદીએ લોદી વંશની સ્થાપના કરી બહલોલ લોદી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક હતો લોદી વંશનો અંતિમ બાદશાહ ઇબ્રાહિમ લોધી હતો ઈસવીસન પંદરસો છવ્વીસમાં બાબર સામે પાણીપતના પ્રથમ યુદ્ધમાં તેનો પરાજય થયો અને સલ્તનત યુગનો અંત આવ્યો અને મુઘલ શાસનની શરૂઆત થઈ રાજ્ય વ્યવસ્થા ભારતમાં રાજ્ય શાસન વ્યવસ્થાની દ્રષ્ટિએ વિશિષ્ટ હતું દિલ્હી સલ્તનત શાસનના કેન્દ્રમાં સુલતાન હતો સુલતાનની સત્તા સર્વોપરી ગણાતી જે સર્વોચ્ચ સેનાપતિ કારોબારીનો સર્વોચ્ચ વડો અને સર્વોપરી ન્યાયાધીશ પણ હતો સુલતાન ને મદદ કરવા એક મંત્રી મંડળ હતું મંત્રી મંત્રીઓ અને અધિકારીઓની નિમણૂક સુલતાન પોતે કરતો શાસન વ્યવસ્થા કેન્દ્રીય અને સ્થાનિક એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલી હતી કેન્દ્રીય શાસન સુલતાન પછી મંત્રી મંડળ મુખ્ય હતું સુલતાન નો પ્રધાનમંત્રી વજીર કહેવાતો જે વહીવટી તંત્રનો વડો હતો આ ઉપરાંત મંત્રી સેના વિભાગ પત્ર વ્યવહાર વિભાગ ધર્મ વિભાગ વિદેશ વિભાગ ગુપ્તચર વિભાગ વગેરે વિભાગોનો સમાવેશ થતો આમ થોડા ઘણા અંશે આધુનિક મંત્રી મંડળ જેવી વ્યવસ્થા તે સમયે જોવા મળે છે પ્રાંતિય શાસન સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું જેને એકતા કહેવામાં આવતું એકતાનો વડો એકતેદાર કે મુક્તિ કહેવાતો જે પ્રાંતની કારોબારી અને ન્યાયતંત્રનો વડો હતો તેનું કાર્ય જમીન મહેસૂલ એકત્ર કરવાનું અને સુલતાન જરૂર પડે ત્યારે લશ્કરી મદદ કરવાનું રહેતું જો કે અલાઉદ્દીન ખલજી અને મુહમ્મદ તુઘલકના સમયમાં કેન્દ્રીય સેનાને ને મહત્વ આપી ઇકતેદારો પર નિયંત્રણ સ્થાપવામાં આવેલ સ્થાનિક શાસન પ્રાંત પછીના એકમને જિલ્લા અને તાલુકામાં વહેંચવામાં આવતા જેને અનુક્રમે શીખ અને પરગણા કહેવામાં આવતા ભારતીય ઇસ્લામિક શૈલીના સ્થાપત્યો ના ની શરૂઆત થઈ દિલ્હી સલ્તનત સમયગાળા દરમિયાન કિલ્લાઓ મસ્જિદો મકબરા મકાનો બગીચા દરવાજા મિનારાઓ વગેરે જેવી સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ નોંધપાત્ર કૃતિઓ તૈયાર થઈ કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું બંધાવેલ બીજી મહત્વની ઇમારત કુતુબ મિનાર છે કુતુબુદ્દીનના સમયમાં તેનો એક જ માળ બાંધી શકાયો તેના અવસાન બાદ બાકીનું કામ ઇલ્તુદ પૂર્ણ કરાવ્યું ફિરોજશાહ તુકલક અને સિકંદર લોદીએ તેનો જીર્ણોદ્ધાર કરાવેલો કુતુબુદ્દીન ઐબક નિર્મિત અન્ય એક ઝોપડા નામની મસ્જિદ જે આવેલ છે સમયમાં શમ્મી શમ્મી ઇમારતકા અને જુમ્મા મસ્જિદનો સમાવેશ થાય છે ખલજી વંશ દરમિયાન અલ્લાઉદ્દીન ખલજીએ બંધાવેલ અલાઈ દરવાજા નામનો પ્રવેશ દ્વાર સીરી નામનો કિલ્લો અને સીરી નામનું નગર તથા હોજ એ ખાસનો સમાવેશ થાય છે તુગલક શાસન દરમિયાન તુગલકાબાદ ફિરોઝાબાદ હિસ્સાર જૌનપુર ફિરોઝપુર ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા આ સમયગાળા દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ મસ્જિદો તળાવો મહેલો સ્નાનાગારો મકબરાઓ પુલો સરાઈઓ બગીચાઓ વગેરેનું નિર્માણ થયું સૈયદ અને લોદી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદનું નિર્માણ થયું જેમાં બંદે ખાન નો ગુંબજ બડા ગુંબજ મોઠની મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે વિજયનગર સામ્રાજ્ય ઈસવીસન બારસો છ થી ઈસવીસન બારસો નેવું તુગલક વંશના નિર્બળ સુલતાનોના સમય દરમિયાન દિલ્હી સલ્તનતના વિઘટનની પ્રક્રિયાનો પ્રારંભ થયો સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન આ પ્રક્રિયા ઝડપી બની તૈમૂરના આક્રમણના કારણે પણ સ્થિતિ વધુ વણસી હતી આ બધી પરિસ્થિતિના કારણે ઉત્તર અને દક્ષિણ ભારતમાં અનેક પ્રદેશો સ્વતંત્ર થયા જેમાં વિજયનગર બહમની માળવા મેવાડ બંગાળ જૌનપુર વગેરેનો સમાવેશ થાય છે અહીં આપણે વિજયનગર અને બહમની રાજ્ય વિશે થોડી વાત કરીશું હરિહરાય અને નામના બે ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો શરૂઆતમાં આ નગર તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યાના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું પાછળથી તેમના સમ્રાટોની લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખ પામ્યું હરિહરાય અને બુક્કારાય સંગમ વંશના રાજા હતા વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ સાલુવ વંશ તુલુવ વંશ અને અરવિંદુ વંશે શાસન કર્યું હરિહરા પ્રથમ અને બુક્કારાએ નાના રાજ્યને સામ્રાજ્ય બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું સાલુવ વંશનું શાસન વીસ વર્ષ ચાલ્યું અને ત્યારબાદ તુલુવ વંશની સ્થાપના થઈ તુલુ વંશમાં કૃષ્ણદેવરાય જેવો શ્રેષ્ઠ શાસક થયો જે માત્ર તુલુ વંશનો જ નહીં સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયો એટલું જ નહીં તેને ભારતના એક મહાન શાસક બનવાનું ગૌરવ પણ મળ્યું તેણે શાસન દરમિયાન અનેક વિજયો હાંસલ કર્યા કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમી પર પસાર થવા છતાં તેણે વહીવટી તંત્રની ઉપેક્ષા કરી ન હતી તેણે રાજ્યમાં તળાવો નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ કરી કેટલાક અયોગ્ય નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો વિજયનગરની પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું અને તેને ઇમારતો અને મંદિરોથી શણગાર્યું કૃષ્ણદેવ રાય પોતે વિદ્વાન હતા તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા તેના સાહિત્ય કલાના ઉત્તેજનાના કારણે તે આંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા કૃષ્ણદેવ રાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા ત્રેવીસ જાન્યુઆરી પંદરસો પાસઠ ના તાલિકોટાના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સામે વિજયનગરનો પરાજય થયો યુદ્ધ બાદ પણ વિજયનગર સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું પણ પહેલા જેટલી ભવ્યતા પ્રાપ્ત કરી શક્યું નહીં બહમનીનું રાજ્ય ઈસવીસન તેરસો સુડતાલીસ થી ઈસવીસન પંદરસો અઢાર તુગલક વંશના સમયમાં જ દખ્ખણમાં ઝફરખાને બહમની રાજ્યની સ્થાપના કરી આ રાજ્યે લગભગ દોઢ સદી સુધી દક્ષિણ ભારતની રાજનીતિ પર પ્રભાવ પાડ્યો ઝફરખાને અલ્લાઉદ્દીન બહમન શાહ નામ ધારણ કરી સ્વતંત્ર શાસન કર્યું તેણે નવા સ્વતંત્ર રાજ્યની રાજધાની ગુલમર્ગને બનાવી પોતાના રાજ્યમાં અનેક પ્રદેશો જોડ્યા બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મોહમ્મદ શાહ ત્રીજાનું શાસન નોંધપાત્ર છે અહમદ શાહ એ ગુલમર્ગથી રાજધાની બીડર ખસેડી અને બીડરમાં અનેક ઇમારતો બંધાવી મોહમ્મદ શાહ ત્રીજાનો કરી મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહ્મની સત્તા મજબૂત બની હતી પરંતુ ત્યારબાદ મહમૂદ શાહ બહમની બીજાના સમયમાં રાજ્યની તમામ સત્તા તેના વજીર કાસિમ બરીદના હાથમાં આવી અને તેના સમયમાં જ બહમની સામ્રાજ્યનો અંત આવ્યો સમગ્ર સામ્રાજ્ય બીજાપુર અહમદનગર ગોલકુંડા બીડર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં થઈ ગયું દિલ્હી સલ્તનત શાસનનો અંત દિલ્હી સલ્તનત શાસનની સ્થાપના ઈસવીસન બારસો છ માં કુતુબુદ્દીન અયબક દ્વારા થઈ અને ત્રણસો વીસ વર્ષ પછી ઈસવીસન પંદરસો છવ્વીસમાં માં ઇબ્રાહીમ લોદીના શાસનના અંત સાથે તેનો અસ્ત થયો આ લગભગ સવા ત્રણસો વર્ષ દરમિયાન યોગ્ય શક્તિશાળી અને કેટલીક વાર નિર્બળ સુલતાનો પણ ગાદીએ આવ્યા દિલ્હીના આ મુસ્લિમ મહારાજે અનેક તડકી છાયડી જોઈ અને ઉદય તેનો અસ્ત એ ન્યાયે તેનું પતન થયું